મીંઢળ એક ચમત્કારિક ઔષધિરૂપ ફળ છે. તેને સંસ્કૃતમાં મદનફળ એટલે કામદેવનું ફળ પણ કહેવાય છે. પ્રજોત્પત્તિની આશામાં ઉજ્જવળ પરિણામ આવે તેના માટે મીંઢોળને નાડાહડીમાં પરોવીને બાંધવાની પ્રાચીન કાળથી પ્રથા ચાલી આવે છે. મીંઢોળનું ઝાડ મુખ્યત્વે ગિરનારના જંગલોમાં જોવા મળે છે. તેનો ઉપયોગ આયુર્વેદમાં પણ થાય છે. મીંઢોળને લગ્ન, જનોઈ વગેરે શુભ પ્રસંગે જમણે કાંડે તેમજ માણેક થંભ કે મંડપની થાંભલીને બાંધવામાં આવે છે. સાથે કોઈ ઝેરી પદાર્થ ખાઈ જાય તો મીંઢોળનો ઉપયોગ કરવામાં આવતો હતો. કાંટાળા વૃક્ષના હોય છે અનેક ફાયદા. મીંઢળનું વૃક્ષ હરિતક્યાદી વર્ગનું અને મંજિષ્ઠાદી કુળનું નાના કદનું હોય છે. લાંબા કાંટાવાળા 15 ફૂટ ઊંચાઈ ધરાવતા મીંઢોળના વૃક્ષ હોય છે. તેના કાંટા 1થી 2 ઇંચ લંબાઈ અને તીક્ષ્ણ હોય છે. તેનું કાષ્ઠ શ્વેતવર્ણ અને સખત હોય છે, જેનું વૈજ્ઞાનિક નામ રાંદિયા ગ્યુમેટોરમ છે. તેમાં શરૂઆતમાં સફેદ ફૂલ થાય છે અને પછી પીળા ફૂલ થાય છે. ઝેરી પદાર્થ ખાઈ જાય તો મીંઢોળથી કરતા ઈલાજ. પહેલાના જમાનામાં કોઈ ઝેરી પદાર્થ ખાઈ જતું તો મીંઢળ ખવડાવતા હતા, જેથી ઉલટી થઈ જાય અને ઝેર ઓકાઈ જાય. મીંઢળના મૂળ તથા ફળ સર્પદંશના ઉપચારમાં ખૂબ જ ઉપયોગી હોય છે. મીંઢળ કૃમિનાશક હોવાથી મરડાના ઈલાજમાં પણ ઉપયોગ છે. તેની છાલનો લેપ ખીલ, સંધિવાના સાંધા ઉપર પીડાહારક સાબિત થાય છે. તેના મૂળની છાલ જંતુનાશક અને હાડકાના દુખાવામાં વપરાય છે. આ સિવાય વ્રણ, કોઢ, આફરો, ગુમડા, સોજો, પિત્ત, શરદી અને ગોળો મટાડવામાં પણ મીંઢોળ ફાયદાકારક હોય છે. મીંઢળ છે ઉત્તમ ઔષધિ. આયુર્વેદના જાણકારો મુજબ મીંઢળ એક ઉત્તમ વમનકારક ઔષધિ છે. મીંઢોળને ખાવાથી ઉલટી જેવું થાય છે અને ચક્કર આવે છે. જો ગુમડા થયા હોય તો તેના પર મીંઢળનો લેપ ઘસવાથી મટી જાય છે. સાથે નાભિશૂળના ઉપચારમાં મીંઢળને સહેજ ગરમ પાણીમાં લસોટીને તેનો લેપ નાભીની આસપાસ લગાવવામાં આવે છે. ખીલના ડાઘા મટાડવા રાત્રે સૂતી વખતે દૂધની મલાઈ સાથે મીંઢળને લસોટીને તેનો લેપ લગાવવાથી ફાયદો થાય છે. મોઢાની ઝાંખપ અને આંખ નીચેના કાળા કુડાળા દૂર કરવા મીંઢળનો લેપ લગાવવો જોઈએ. મીંઢળ વધારે છે સ્ત્રીઓમાં કામુકતા. મીંઢળના બીજનું ચૂર્ણ દૂધ, સાકર, કેસરના મિશ્રણમાં આપવામાં આવે તો સ્ત્રીઓમાં કામશક્તિ જાગૃત થાય છે. નિઃસંતાનને સંતાન પ્રાપ્તિ માટે મીંઢળના ચૂર્ણનો ઉપયોગ થાય છે.
એટલું જ નહીં, યોનિના ભાગે આવતી ખંજવાળ મટાડવામાં પણ મીંઢળ ખૂબ જ ઉપયોગી છે. મીંઢળના ચૂર્ણના ઉકાળામાં કપડું પલાળીને તેની વાટ યોનિમાં મૂકવામાં આવે, ખંજવાળ આવતી બંધ થઈ જાય છે. આ વાટ મૂકવાથી સૂક્ષ્મ જંતુઓ નાશ થાય છે. સાથે વાટ રક્તપ્રદર, શ્વેતપ્રદર, ચાંદી વગેરેનો પણ નાશ કરે છે. મીંઢળથી થતી ઉલટીથી નથી થતું નુકસાન. મીંઢળ કોઈ પણ પ્રકારની હાનિ, ઉપદ્રવ વગર ઉલટી કરાવે છે. તેના માટે સહેજ નવશેકા પાણીમાં 1થી 2 ચમચી મીંઢળનું ચૂર્ણ નાખી આપવાથી થોડી વારમાં ઉલટીઓ થવા લાગે છે, જેનો ઉપયોગ ખાસ ત્યારે કરવામાં આવે છે જ્યારે કોઈ ઝેરી પદાર્થ ખાઈ ગયું હોય. વર કન્યાને કાંડે કેમ બંધાય છે મીંઢળ? લગ્નના આનંદથી ઉભરાતા પ્રસંગમાં કેટલાક છુપા વિધન સંતોષીઓ પોતાની ચોટ, મૂઠ વગેરે મલિન વિદ્યાનો ઉપયોગ કરી રંગમાં ભંગ નાખવાનું સાહસ કરે છે, ત્યારે વરકન્યાને બાંધેલ મીંઢળફળ તેમની રક્ષા કરે છે. વૈદ્યો કે હકીમો અગાઉ લક્ષ્મણા નામક કંદનો સંતાન પ્રાપ્તિ માટે ઉપયોગ કરતા અને સારું પરિણામ લાવતા હતા, પણ એ અપ્રાય હોવાથી તેને ઠેકાણે સફેદ ભોરીંગડીના મૂળનો અને મીંઢળનો પણ ઔષધ તરીકે ઉપયોગ થાય છે. ધાનને પણ સડતા બચાવે છે મીંઢળ. ખેતરમાં તૈયાર થયા બાદ ધાનનું સંગ્રહ કરવું હોય તો તેમાં લીલા મીંઢળ નાખવામાં આવે છે, જેથી ધાન લાંબા સમય સુધી સડતું નથી. અત્યારે તો ધાનના સંગ્રહ કરવામાં માર્કેટમાં મળતી વિવિધ દવા અને પાવડરનો ઉપયોગ કરવામાં આવી છે, પરંતુ પહેલાના સમયમાં લોકો કાચા મીંઢળ નાખીને જ ધાનનો સંગ્રહ કરતા હતા.